હિમાચલ પ્રદેશના કુલ્લુમાં પણ ભારે વરસાદ. કુલ્લુની જીભી નદીમાં ઘોડાપૂર. કુલ્લુમાં આકાશી આફતથી જનજીવન ઠપ થયું. પાણી ફરી વળતા નદીઓ પરના પુલ ધોવાયા. પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન થયું છે. પાણીના પ્રવાહમાં લાકડીઓનો પુલ પણ તણાઈ ગયો. તો દ્રશ્યો છે હિમાચલ પ્રદેશના કુલ્લુની જીભી નદીમાં ઘોડાપૂર આવ્યું. આકાશી આફતથી અહીં જનજીવન ઠપ થઈ ચૂક્યું છે. તો પાણી ફરી વળતા નદી પરનો પુલ પણ ધોવાઈ ગયો છે. પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન પણ થયું છે. પાણીના પ્રવાહમાં લાકડીઓનો પુલ પણ તણાઈ ચૂક્યો છે. પાણીનો આ ધસમસતો પ્રવાહ જીભી નદીનો છે. અહીં નદીમાં ભારે પાણી આવ્યું, જેના કારણે પુલ પણ ધોવાઈ ગયો. પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન થયું છે. પાણીના પ્રવાહમાં લાકડીઓનો પુલ પણ તણાઈ ગયો. તો દ્રશ્યો છે હિમાચલ પ્રદેશના કુલ્લુની જીભી નદીમાં ઘોડાપૂર આવ્યું. આકાશી આફતથી અહીં જનજીવન ઠપ થઈ ચૂક્યું છે. તો પાણી ફરી વળતા નદી પરનો પુલ પણ ધોવાઈ ગયો છે. પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન પણ થયું છે. પાણીના પ્રવાહમાં લાકડીઓનો પુલ પણ તણાઈ ચૂક્યો છે. પાણીનો આ ધસમસતો પ્રવાહ જીભી નદીનો છે. અહીં નદીમાં ભારે પાણી આવ્યું, જેના કારણે પુલ પણ ધોવાઈ ગયો.